પેલા તો બધાને જય એક રિક્વેસ્ટ છે એક રજૂઆત છે ને મારા વિચાર છે આ એક સલાહ નથી તો કેવા માંગુ બેન એમ કે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી સાહેબ સાહેબનું કેવું એવું છે કે ઘરે ડીજે વગાડો તો કોઈને નાત બાર કાઢવા જવા માટે મીટિંગ કરવાની જરૂર નથી કોઈના કંડડી લેવા જવાની જરૂર નથી તમે બધા ભેળા તો કોઈ બી હારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય ચંડીસરમાં પણ એ લાઈવ પ્રોગ્રામ થયો છે તમને બધાને ખબર જ છે તો ઈ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમાણું છે મારા પાસે અત્યારે બી કહું છું અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે હવે સોગન ઉપર વાતો આવી ગઈ છે અને બીજું કે સાહેબનું કહેવું છે કે ડીજે વગાડો બેન કે ડીજે મત વગાડો તો એક સમાજ સમાજમાં પણ એ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પોચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે એના વિશે કોઈક વિચારો આપણે નિયમો એના માટે કરેલા છે બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે અને આપણે સમાજની માફી માંગી લી આપણે કશું વધુ નથી આપણે કોઈ નેના બાપના નહીં થઈ જાતા એક બીજું પણ દડ થાય તો જે કર ધણી છે જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય બાર જાય વ્યક્તિને ના મૂકવો જોઈએ કદાચ દડ ના હાલે નિર્ણય એ છે પૂછવા જોઈએ અથવા ચલો કે પેલા પાર્ટી કાન દડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ તો એ કલાકારો આયા એમના કનથી કોઈ નહીં તો અમારા તો કલાકાર નો ધંધો છે કે ગમે તે જગ્યાએ જઈએ ઓલરેડી કાયમ બી પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે અને હું તો તમે બોલાવો તો તમારા તો ભી એક સારી વિચારધારા કરો બધાને જય બાબાની જય જેને બે ત્રણ ચાર પાંચ જણા ની મારા અંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે કદાચ ઓય અંધારું હશે પણ કુદરતના ઘેર અંધારું નથી બધાને જય બાબા રય રોમાં ધણી અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ રોમા ભગત હોય તમે બધા ખૂબ સમજુ છો તમે આગેવાનો પણ બધા ખૂબ સમજુ છો એવું નથી અને જે ખૂબ ખોટું થયું જ છે હવે તમને કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મીટીંગ કરશો એટલે બંધારણ માટે તો ખરા નિર્ણય લો બધા વિચારો પછી તમારે કરવું ના વિચારવું એ બધી તમારી મરજીની વાતો છે તમે તમારા મરજીના માલિકો છો બધા પેડા થાય જે કરવું એ કરો પણ મે મારા વિચાર રજુ કર્યા છે અને આજના દાડા સુધી સમાજમાં મિટિંગ અમે બધા આવ્યા છે ફાળા બી ઘણા છે ગરીબોના ઘર બી કરેલા છે પંખી ઘર બી કરેલા છે એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને નાથ બાર આ તો કોઈ બધાને જય બાબા રે જય રમત મારા વિચાર છે ને એકવાર વિડિયો વિડીયો આજે બધા શેર કરી દેજો એટલે બધા આગેવાનો પણ વિડીયો પોકે અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિ ને બે જણા ભાઈ બંધ છીએ ખાસ અને બે ભાઈ બંધ એવા હોય તો બે ભાઈબંધ જીગર જાન હોય એટલે ભાઈબંધ ગમે તે કરે એટલે એક ગમતું હોય અને પછી બે ભાઈબંધો હોમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહી એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલણે છે બધાને જય બાબારી જય રોમા ધણી અને જે થયું હારા માટે જ થયું છે અને જે થાય એ પણ માટે થાય કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો કોઈ નિયમ કરવો તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું આ એક સલાહ નથી સલાહ એવું ના વિચારતા કે મેં સલાહ આપી છે સમાજના દીકરા તરીકેની વાત છે તો એના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો